દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે. રાધે રાધે. એટલે આ તો અડું અડું થયું. હે ગોવિંદ બોલો હરે ગોપાલ.
ગફુરભાઈ,
બોલ જગા ભાઈ,
આ શું ધંધા મોઢ્યા હે?
વારું હું ઓય
એવું એમ? અને આ ગામમાં ને ગામમાં રહો, કોઈ ખબર હે કે નહીં?
ગોમન ગોમન. એટલે આ હું અમને બહાર ગયો તો ને આજ હવારમાં જ આવ્યો હું.
હા, એવું એમ ને?
ઓય આ બધું જોવો ને, આ પડ્યું તું બધું કચરા કચરા આલા હું લાઈન વાળી નાખું.
એવું એમ ને? તે પછી હવે ગામમાં બારવા જતું રહેવું તું ને તો.
ઓય એટલે આ ઘરનું આ પડ્યું વાળવું પડે. આ સોખું હું રાખું ને તો ભગવાન આવે.
હા, એવું
રાધે રાધે ગોવિંદ બોલો હરે.
તો તમારે ડોશી ચો ગયા?
ઈ એમના ગોમ દીવાહો કરવા ગયા હે.
એવું એમ ને?
ઓવે
તે પણ આ તમે ગામમાં રહો તો થોડી ઘણી તમને ખબર તો હશે ને ગામમાં શું થયું ઈ?
એટલે આ કહું તો હું હમણાં ગોમ ગયો તો ને તે આયો હું આજ.
હા, એવું એમ ને?
ઓવે
તો તમને કોઈ ખબર નહીં એમ?
ના, મને શું ખબર હોય ગામમાં
હવે એક વાત કહું તમને,
શું થયું? કઈ થયું ગામમાં?
ગામમાં થયું જ છે ને.
શું થયું?
આપડે આ ભૂરો ભાઈ નહીં
ઓય ઓલા ભૂરા ભાઈ.
હોવે, એ હવે બે મોણાનો કોક ઝઘડો હતો.
ઓય ઓય એટલે જગા ભાઈ, પેલી વાત તો તમારી કે બે માણસ કદી બાંધેવા નતા અને બાંધે એમ નહીં.
પણ હવે એ તો મને મનાતું તો નહીં, પણ હવે મેં વાયે વાયે વાત વાપરી છે.
એટલે તમે ખાલી વાત સાંભળી એમ ને?
હોવે,
ઓહો, પણ મને લાગતું નહીં કે બાંધે.
પણ હવે એમાં વાત આપણે વાપરી એટલે હવે જાવું તો પડશે. અને એમાં કેવું હે ખબર હે, બે મોણાનો ઝઘડો હતો,
ઓહો, જાવું પડે. હા હા, એટલે ભૂરાભાઈ કઈ વાગ્યું બાગ્યું નહીં ને?
ભૂરાભાઈ ને વાગ્યું હે.
ઓહો, વાગ્યું હોય ભૂરાભાઈ ને?
હોવે,
પણ એમની ડોસી તેવા નતા હો.
હવે ઈ ગમે એમ હોય, હવે ઝઘડો થયો એટલે હશે તો ખરું ને કે ભૂરાભાઈને વગાડ્યું હે ડોશીએ.
એવું એમને તો જવું પડશે.
હોવે, અને એમાં પાછો આપણા વિશે ઠપકો હતો.
શું ઠપકો હતો?
એ ભૂરાભાઈ એમ કહેતા હતા કે આ મારા ભાઈ તો કે નકામી ના હે,
ચમ નકામી ના હે? ગમે ત્યારે કામ હોય તો આપણે જઈએ અહીંયા.
એ કે સા પાણી ને એવું બધું કરવું હોય તો કે મારું ઘર વાપરશે, અને કે આ ડોશીઓ વગાડ્યું હોય તો મારી ખબર કાઢવા નહીં આવતા કે.
પણ આપણને ક્યાં ખબર હતી કે એમની ડોસીએ વગાડ્યું એમને?
અને એ કે આ સોડાબામાં ઓલા મથુરભાઈ આયા.
મથુરભાઈ
હોવે, તે કે એને સોડાયા.
એમને થોડા એમને.
હોવે,
પણ અહીંયા હું બહાર ગયો તો મને ક્યાં ખબર હતી? નકર ત્યાં નો ખબર કાઢ્યા હોત એમની.
એવું હતું એમ ને?
હવે
તે સારું, તે હવે જઈએ એના ઘરે.
હું થોડુંક વાલું
અલ્યા નહીં બારું એડો ને ખબર કાઢી આવો.
પણ વાર નહીં લાગે. રાધે રાધે.
અલ્યા રાધે રાધે નહીં કરવું ને, એડો હવે એકદમની ખબર કાઢી આવો.
એવું હોય જવું પડશે.
હોવે હોવે,
સારું તો હેડો. અને આપણે જઈએ તો હઈએ બરાબર, પણ અહીંયા ભૂરા ભાઈ કાંઈક લઈ તો જવું પડે ને, ખબર કાઢવા જાય ખાલી હાથે ના જવાય ને એમને.
હા, પાવે તો હો 100 રૂપિયા હાથમાં આલ દે.
ઓહો એવું
હવ એવું કરશો તાર.
છે 100 રૂપિયા વધ્યા.
એવું એમ ને?
હવે
સારું હેડો. અને પેલા કાકા ભત્રીજાને લેતા જઈએ.
કાકા ભત્રીજાને કેવું પડશે? એટલે આ ઈ બધાને મોડા સાપ એમ તો ઈ મોરો બધાય.
એને લેતા જઈએ ને. હોય જો અહીંયા ખાવાનું ને એવું બધું લગ્નમાં થયું મોર હોય.
હા, ખાવાનું હારું ભાડ્યું નહીં અને ઈ પૂજ્યા નહીં.
હોય એટલે અમે લેટવા બેડા તો હે જ.
ઓ એમાં ભત્રીજો વધારે લેતો.
હોય એટલે જ ને, એટલે હવે અહીંયા ને અહીં લેતા જઈએ, આ પૂરા આવશે.
હા, તમને ઘરામ લેતા આવશો આપણે.
સારું હેડો તે.
હા ચાલ.
ના ના, તૈયાર થાય જ છે હવે. એટલે ઈ જ મોડું કરે. ના ના, પૂછી જાઉં, ટાઈમ સર પૂકી જાઉં અમે, કશો વાંધો નહીં. આ કાકા, આ કાકા, કેટલીક વાર હવે? આ કાકા, તમે બહુ વાર કર્યું હો.
તું તો ભાવ ભાઈ ઉતાવળો હો.
પણ તમારી નહીં જો ને તમે અહીંયા તૈયાર થો અડધી કલાકથી.
વાત કરે ધોચે બોચે હરખા વેટવા તો પડે ને.
હા, તો એટલું બધું તૈયાર ના થવાનું હોય કશું.
તૈયાર તો થવું પડે. હાગે એમ જવાની એને કાંઈ કામ ધંધો અત્યારે નહીં. એ મારા વર્ષે જેવા હે, એના નરવા છે અત્યારે હે ને, આ હગાનું ઊભું કરીને બેઠા. એટલે આપણે તો અહીં કઈ શું કઈ કામ ધંધો છે જ નહીં. વાત કરે
ના ના કાકા, આપડે જવું પડે. સ્પેશિયલ કંકોત્રી આવી એટલે જવું પડે. તમારે ક્યાં લગ્ન કરવા જી પેલો ને તમ તારે.
એમ થવું જોઈએ કે મહેમાન આયા હતા, વાત કરો હો. આવું હું
એ તો કશું નહીં, તમે તો પેલો હાંડો. ત્યાં ના તો ફોન આવે છે મારામાં.
મને જાવું જ છે ભાઈ. એમને કે શાંતિ રાખો, હમણાં બસ આવે એટલી જ વાત.
હું એના કે ભાઈ આપડે સાધને છૂટી જાય.
ઓવે ઓવે, ના ના, હમણાં જવું જ છે, તું શાંતિ રાખ ને. હા, અને
તાણે આ તો અડધી કલાક છે ની ની પીહી જાય ઘરની અંદર.
હું તને શું કહું ખબર?
હા હા,
જઈએ તો હારા, તો ભાડાના પૈસા વસૂલ કરવાના ખબર ને?
હું હોય તો હું કર્યો તમ તાર બે દાડા ખાધું નહીં.
આપણે પૂછ્યું જ જવું છે.
હું ટપકારું હારી પડ્યું.
હા, ખાલી ખાલી ના જ પાડવાની, નાખશો નહીં, નાખશો નહીં, પણ આપણે દાબ દાબ જ કરવા કટક્યા ઘરે આવીને ભલે ઉતરો થાય, પણ અહીંયા તો મારું મેલવાનું.
તાણે શું હાલો તાણ.
હારું, ફટાફટ.
એટલે એ આ કાકો ભત્રીજો કઈ બાજુ તૈયાર થઈને ઉપડ્યા હો?
એટલે આવો આવો, ગીતાભાઈ ના ગફુરભાઈ ના ચોથી આયા હતા તમે જાણા તક વગરના ભાઈ.
તાણે શું
ના
અલ્યા આ તો એ પણ તમારા ગામમાં હું કઈ ખબર હે?
બહુ મેં તો ભાઈ આખો દાડો કકરાટ આમાં દેવાના ગાતા હોય છે, એમ આમાં કેટલી ગોળ રાખી વાત કરો.
તાણે શું તાણે
અલ્યા આપણે ઓલા ભૂરાભાઈ નહીં, ભૂરાભાઈ
ભૂરા ભાઈ તો છે ને,
હાથી એમની ડોશી એને બે જણા માથાકૂટ થઈ હતી, ભૂરાભાઈ વગાડી હું.
એ તો આમે માજી રહ્યો હે ભૂરિયો એક નંબર નો.
તાણે
શું કેવું
અમે કાકા આખા ગોમાં પાવર કરતા બરોબર.
એટલે મને ખબર નથી પણ જગાભાઈ ક્યાં હતા.
એવું એમ?
જાને થયું આ બધું
જગાભાઈ ખબર હવે.
હવે કાલ થયું તું આ બધું.
એવું હે?
હું દવાખાને જઈને આયા હે.
એવું
હું હવે વાત વાપરી હતી આપણા બધા વિશે કે આપણે થોડો ખપકો હે.
એ મેં શેનો ઠપકો છે તમે વાત કરો?
તાણે વળી
હા
તો હવે પૂરા ભાઈ એમ કે હે ઈ કે મને થોડા બા કે આ મથુર ભાઈ આયા ને મારા ભાઈ ની એકેય આયા નહીં કે.
હા, ઓ
આ જગ્યા ભાઈ આપણે ક્યાં ઘરની પાસે રહેતા, આપણે છોડાવવા જાવ હે?
આયો આપણે ઘરની પાસે હોય તો આપણે જાવ.
એટલે કે આ તો મથુરભાઈ નું સારું કહેવાય કે એ આઈ ગયા, નકર કે માર તો ડોશી કે મને જબર મારો છે.
ના ના, એ તો અમે માજી રહ્યો.
તાણે એ તો અમે માજી જ રહ્યો હીરો ભૂલ્યો.
શું કેવું ભત્રીજા? જેમ કે ઈ રહ્યો હે ને, આમ હમણે થોડો પાવર ને
પાવરમાં આવી ગયો તો બીજું કઈ નહીં.
પાવરમાં હોય ગમે હોય પણ ગમે એમ તો ભાઈ ખરો ને આપણો.
એટલે પણ ભોળાભાઈ એવા માણસ નહીં પાવર વાર તો
એમ ના ના, પણ અમારે અમે તો ત્રણી કરતા હોય છે યાર.
તાણે જબર કરતો હોય ગમે તાણે.
પણ તમારે આમે કરતા ખબર નહીં, પણ અમારે આમે તો કદી કઈ તાણી કરી નથી
આમાં તો દોઢાઈમાં જ બા બોલતા હોય છે.
હમ
પછી તો તમે દોઢ બોલતા હશો.
અને તમારા આખા ગામમાં વખાણે બહુ થાય ને એટલે તમારે હોય.
ગામમાં વખત ના તમારે થાય કાકા કાકા કાકા
એટલે હવે અમે જઈ રહ્યા ખબર કાઢવા હોય અને તમારે બેન આવવાનું હોય.
એવું ના ના, જાતા હોય બીજું
તાણે તમે જતા હો અમારે જ
એટલે મોતીભાઈ જાતા હોય એટલે
અમારે હે ને મારા હાના હગઈ અમને કરે છે, એટલે અમને બેને અહીંયા તેડાયા છે.
હા હા તો તેડા તો આપડે પેલા આ કામ કરે, ભૂરાભાઈ ને ખબર કાઢવા જવું જ પડે.
તો
પણ મેં તમને નતું કીધું કપૂરભાઈ, તું આ ખાવાના લેટવા હે,
આ નક્કી આ ખાવા તો તમે વાત સાચા સાચી.
ખબર હે કે 100 રૂપિયા આલવા પડશે.
હવે નવા કઈ મફત ના ખાવા જશે
હોવે
ભાઈ એવું નથી, અમારે જવું પડે એમ છે.
તો
તાણે આ તો ખાસ અમને બોલાયા છે, બીજું કઈ નહીં.
તો એમ નહીં તો તમારી હગો પેલો કે આ ભાઈ પેલો?
એ તો બે હોય ને ભાઈ.
તાણે
તો તમારે ગમે એવું થાય તો એ હગો આવશે કે ભાઈ આવશે?
અમાર તો બે ખરખા છે.
એ તો હગો,
એટલે મોતીભાઈ ગમે એવું માથાકૂટ થાય ને તો આ ભયું ભેગા થાય, એ હગો નહીં આવે અહીં કને.
હોવે
એ તો સાચી વાત છે,
હા એટલે કહું કે તમે પેલા આપડે ભયું ભેગા ભરો અને હાલો ભૂરાભાઈ ની ખબર કાઢવા.
પણ ના હોય તમે જાતા હોય તો
તાણે
સારું તે હવે અમે જાતા હો હ, અને તમારે ના બુજ કશું નહીં. આજ પણ તમારી અમારે અને તમારે સંબંધ પૂરો આટલે.
અને મોતીભાઈ એક વાત યાદ રાખજો, હવે કઈ પણ અડધી રાતે ગમે એવું કામ પડે ને એટલે ભયું ભેગા નહીં થાય.
એ તમારા હગાને ફોન કરીને બોલાવજો, એ આવશે, અમે એ નહીં આવો.
હા
ભત્રીજા આવે શું કરશે તો?
જાવ તો પછી, જેમ કે આપણને જેટલી વખત જેલમાં છોડાયા.
વાત સાચી છે.
તાણે
આમ તો હગા તો ગમે એમ તો ભાઈ થા હે, હાળા તો હજી અહીંયા ખબર પડે તારા નારે તો દોડી ના આવે.
તાણે દોડી ના આવે, ભલે ગમે એટલે આપણે ચોરી કરતા તો આવે તો હા
એટલે એક કામ કરીએ, હા ના હોય તો ભોલે થઈ ગયા એમ કહીએ તો આપણે હોય.
આવ થઈ જાય હા ના ના, ઉભા રહો ઉભા રહો ઉભા રહો, અમારે
જગાભાઈ હાલો આપડે જઈએ.
તમતાર હવે તમે તમારા હગા ની જો અને લેટવા બેડા અહીંયા જઈને કરો.
તમારા હગાને તમારા હગો પેલો હે ને એ તમને ખાસ બોલાય પા
હોવે
ના ના, હાલો હવે તો તમે જો છો તો હંગત હંગત ખબર કાઢતા હો ભૂરાભાઈ
હા તાણે અમે ગાડી
અને આવો એટલે કાંઈક લઈને આવજો, એમને ખાલી હાથે પા ધોર્યા ના આવતા.
એટલે એમ તો અમે પાંચ મોડા અમે વાત કરો બેહીલા છીએ, એટલી તો અમને ખબર પડે છે.
હોય તો એટલે આ પોચ મોણામાં તમે બેઠા હોય ને તો ખાવા બેઠા હોય, એમને એમ ના બેઠા હોય.
જો કે આઈ નહીં સુધરે હો આપણને ટોણા કરતો.
કહું તો શું કાકા, દોઢાઈ નું ઘર હે, આપડે બધાય ભાઈ દોઢાઈ ના ઘર છે.
હા, આપણી અમે મારા બેટા આડા માટે આવી જાય.
તાણે
હવે અમે શું છે, થોડુંક આમ થોડુંક મર્યાદામાં બોલો ને તો સારું કહેવાય.
સારું.
હા તે અમે ક્યાં કઈ ખોટું
અમે
ના ના, તે હવે તે અમે શું કહ્યો, અમારે હવે આબુ હોય તો ભલે, ના આબુ તો કશું નહીં, એમ
બોલાવીએ? એટલે
ના ના હેડો ને ભાઈ, ભૂરિયાની
જઈએ.
તાણે હેડો હેડો.
ખબર લઈ આવો. હવે વખાણી કરતા ડોસી નહીં માથું ફોડશે, વળી પાછું આપણું નામ આવશે.
તાણે તો પણ એમ તો પણ પેલા એને તો પણ પેલા એને તૈયાર થઈ જતા હોય તો હારે.
ના કરવાનું કહીને બેઠો કઈ.
હાલો ફટાફટ બખારો કરતા નહીં.
હા, હેલો હેલો.
ઓહો, આગેવાનો છે એટલે બધાય
હવે ગયો ભૂરાભાઈ ઘરે.
ચમ ભોળાભાઈ ઘરે?
એ ભૂરાભાઈ ને હવે બે મોણ ને ઝઘડો થયો તો ભૂરાભાઈ ને વાગ્યું હે, તે હવે ખબર કાઢવા જઈએ રહ્યા.
એટલે અમને ના કહેવાય, એટલે
એટલે કાળુભાઈ તમે ગોમમાં રહો, તમને નથી ખબર?
અમને નથી ખબર કે અમે કઈ ભાઈ ભેગા હવે ભરતા નહીં તો તમે અમને કહેતા નહીં.
હવે કાળુ ભાઈ તમને વાત કહું, જેમ કે અમે તમને કોચ, પણ હવે કે વાત કરતા હતા કે જ્યાં ગામ ગામત્ર કરવા
એટલે
પણ અહીંયા ગોમ ગયો તો અહીંયા રોકાવા નતો ગયો.
એવું એમ
ફોન તો કરે ને મોતીભાઈ તમારે.
ના, એ વાત સાચી. ભૂલ ભાઈ અમારી છે ને, ભાઈઓ નો ભેગો હોય તો જ ભલામણ મજા આવે.
તાણે
એટલે ફોન કરવું ભૂલી જાય એ અમારી ભૂલ. હવે એક કામ કરો, એમની ખબર કાઢવા જઈએ. હા, તમે ના હોય તો હેડો ઘરે તમે.
હેડો હેડો તાર.
હારું હાલ.
હા બેઠા પૂરા ભાઈ, શું ભાઈ તમે કેવો કરશો તમે?
ઓહો,
હા આવો, રામ રામ રામ.
આવો આવો ભાઈ,
આવો આવો ભાઈ.
ખાટલો
આ બેહો ભૂરાભાઈ, બેહો બેહો.
ભૂરાભાઈ બેહો તમે. આટલો ટારો.
બે તમે બે અમે ખાટલો
ભૂરાભાઈ, તમે તો ભૂડું આ સારું વગાડીને બેઠા હો.
તમે આમ કરો
એવું એમ? અટાણે તમે બે સારું છે ને?
ભેગા બે.
ઓય ઓય, હવે તો સારું છે બસ.
એવું એમ ને?
ઓય.
પણ ભૂરાભાઈ આ થયું છે બધું તમને?
હા, એ તો મારું થોડું છે ને ડોશી આમ બોલવાનું વધી ગયું હતું.
હા.
નતો કેતો જગા ભાઈ, નતો કેતો કે અમને બોલો ને વધી જાહે વધી જાહે.
એટલે
ઓય ચમ કે હમણાં હે ને એમને 2-3 દાડા પાવર તો આવ્યો તો એમને.
એટલે
ના ના, એવું ના હોય.
તાણે
ભૂરાભાઈ કદી પાવર ના કરે. ભૂરાભાઈ શું થયું તું કોતો ખરી આમ કઈ રે બિચારી હતી કે?
હું થોડોક આમ ધીમા હતું ને એ પાછું ડોશી બોલતી હતી એટલે હું વધારે બોલી ગયો અને વાંક મારો હતો એટલે પછી ખાવું પડ્યું આ બધું.
આમ તો જોવા જ દો બાપડે ને. ઓહો, હા ખોજવાડી દીધું છે આ તો.
તાણે કાકા કાકા રે ને રીહમાં જોરથી મેલીલો લાગે બોલો.
હે હા હે ને, અમે માજી ગયા છે.
હા માજી તો રહ્યા હોમે કાકા.
ઓ
હું નતો કયો ક્યારે દોઢેમાં કઈ બોલ્યા હોય.
દોઢીનું ઘર છે, દોઢીનું ઘર છે.
એ તો હાર છે હવે પાવર તો ઉતરી ગયો ના ખોટી આપણી ખોટ માર.
ઓય યા ખાઈને ડોસીએ નહીં હાથની ખાંડણીના દસ્તા એ દાવના છે.
એ બરોબર તાણે.
પણ આપણે એવું ના કહેવાય. હાલ તો રમ રમ કરે.
હા રાડો
અને ભૂરાભાઈ આમ દવાખાને ગયા હતા કે નતા ગયા?
દવા તો હું લઈને આવ્યો.
લઈને આવ્યા હતા એમને?
એવું એમ ને?
ડોક્ટરે એમ કીધું કઈ કે આમ
ના ના, ડોક્ટરે તો ખાલી દવા આલી દીધી કે થઈ જાય સારું 2-3 દીમાં.
થઈ જાય એમ ને?
હોવે.
ના હવે હે ને બોલતા નહીં બહુ ડોશીઓ અમે હોય વાત કરો હો.
ઓય ડોસું હમે નહીં આ
અને અમે તો એટલે એ પહેલેથી ને જ કહેતા હતા કે બૈરાને તમે માથે ચડાવશો નહીં, અને તમે એટલે ઉપાડીને ફરતા હોય છે. શું કેવું ભત્રીજા?
તાણે ગમે તાણે
આમ હાકામ રાખવી જોઈએ, હાકામ આમ આમ દોરા કાઢીએ ને તો આમ ટાપુ થઈ જવું પડે.
ઓય
ફટાફટ વાત કરો. આ આપણું કેવું તો ચો ક્યાંય આમ માને છે આ.
તાણે શું હવે
અને
અલ્યા મોતીભાઈ, તમે આ બળદાન હું લેવા બારો અને તમે ખબર કાઢવા આયા કે આને બળદાન બારવા આયા તમે?
અમે તો હાચું કહીએ એટલે તમને કડવું જ લાગશે.
તાણે
ઓવા તમે બહુ સાચું કહો, આમ ડોળાવન બોળા તમારી ડોહે તમે આવે હે કને અને તમારા ભૈત્રીજાનું કઈ થાય છે?
વાત કરો હો. હવે એ તો આવે છે.
અમારે બૈરાનું ગુલામ નહીં મનવું.
હોવા તમારો આમનું મોતીભાઈ તમારું બૈરું પાહું નહીં આવે.
એટલે એ અમારા ભત્રીજાને હાગા કરવા હોય ને તો અમે ચૂટકી મેં કરી નાખે.
તાણે આમ થઈ જાય.
એટલે તમે આમ ચૂટકી મારો પણ 17% તમે ફર્યા ચાઈ હા પાડી.
એટલે તમારા જેવી પનોતી હોય મોર ને મોર, અને જો અહીંયા ભેગા મારે તો અમારું ચોથી થાય.
તાણે
અને અમારો ભગવાન તો બહુ મહાન છે, થઈ જાવે એમાં.
એટલે અરે તમારો ભગવાન માન હે જ નહીં, અને તમારી બોલી હારી નહીં ને ભાઈ.
પણ તમારું કરો ને ગફુરભાઈ તમારું.
ચમ ભત્રીજા, અત્યારે આ સમય કેવો છે, હાચનો નથી.
તાણે કાકા હાજુ કે એટલે ડાયરેક્ટ ટણી સડી જાય વળી કેમ વળી?
ઓવે તારે જુદો,
એટલે આ સમય હાચાનો હે, ખોટાનો નથી.
હવે ખોટાનો સમય આવી ગયો, હાજુ કે એટલે બેન ટણી સડી જાય.
તારે જુદો ના
અને ભૈત્રિયા તું માપમાં બોલ, નાના મોટા બોલવું નહીં યાર.
હવે ઓલી હવે કાકા હે ને એમની ડોહી ગમી કે ને એટલે તરત કોમ કરી નાખે.
એટલે કઉ તો હું એક દાડો તો લુગણા ધોતો તો, હા ભાઈ લુગણા.
તાણે
એટલે અમે કે આપણે કેવા છે, આપણે તો વાંસે થયા એટલે.
તાણે
અરે ભાઈ, હવે મારી તમે ખબર કાઢવા આયા, અંદર અંદર શું કરો બાતો હો?
અલ્યા કાકો ભૈત્રીજો હે જેવા, હા બળાના બારવા આયા હે, બીજું કઈ નહીં.
હવે ઓયને ઓયના વારી કરી ખરી. આ ઘરે તો ઘરે હખણા નહીં રહેતા, પણ ખબર કાઢવા આયા નહીં હખણા રહેતા નહીં. એટલે હવે તમારે કરવાનું શું હોય?
ના ભાઈ,
ખબર કાઢવા આયા કે તમે બે બાજવા આયા હો?
એટલે બાટવા નહીં આયા જગા ભાઈ, પણ આ કરે હે એવું.
અમે તો છે ને તમને હારા હાતુર વાત કરીએ છે.
તાણે
શું આરે ખબર હે ને, બૈરાને માથે ચડાઈને ફરતા હતા. આ એમ ને અમે ખાઈ રહ્યા. આ તો રહી ગયું ને, ગમને દોરો ફૂટી ગયો તો એમનો.
લો
એટલે એ તો એવું નથી, વાંક મારો હતો એટલે ખાવું પડ્યું, બાકી તો ના ખાત.
હા પછી તો વાંક
તાણે
જો તો
તમારા જ આવે ને.
તાણે માર થાય એટલે આપણે એમના જા
આ જગા ભાઈ આ ખબર કાઢવા આયા
હવે તમે બધા એક ના એક જ છો.
એટલે પણ હાવ એમ તો ના હોય.
તારે તમે આયા તારનું તમારે બી નું સાલું હે. હવે ભૂરા ભાઈને તમે કોઈ પૂછ્યું જ નહીં.
હવે બેહો તમે, હું ચા પાણીનું નાસ્તાનું ને એવું કરાવું.
તમે તો કીધું ને એટલે અમે માથા ઉપર ચડાયું. તમારે શા કે નાસ્તો રોટલા કઈ તકલીફ લેવી નહીં. અને વળી પાછું અમારા બધા થઈને દખા કરવા એટલા કરતા કઈ ખાવ નહીં.
એના કરતા
અમારે થોડી ઉતાવળ છે, કેમ કે અમારે બેને જવાનું છે અમારા હાહરી.
તાણે
અમે અમારા હાળાને હગી હે ને એટલે જવું પડશે એમ.
ભૂરા ભાઈ તમે સમજ્યા શું? અરે છે ને એક નંબર ના કાકો ભત્રીજો લેટવા હે.
એવું કે
હું અહીંયા લાડવા ખાવા હાતુર થઈને હોય ખાતા નહીં જાય.
હું અને ઈ રહી છે ને ખબર ના પૂછ્યા એને હજુ કોઈ ખાધું નહીં.
એવું
પોણી પીધું નહીં ભૂરાભાઈ, પોણી.
હોવે.
તો એ ભલે જાતા હોય, તમારે ખાવું હોય તો તમારે રોટલા ને એવું કરાવો તમારે બધા.
ના ના, હવે અમારે તો પછી જવું પડે.
અને ભૂરાભાઈ આ તો આવતાય નતા, અમે લાયા હારું પાન ના કે અમારે હગા પેલા.
એટલે ભાઈ એવું નથી, આ ભાઈ હતા એટલે તો આયા છે.
તાણે
હવે એને વ્યવહારથી કરવાનો હોય તમે કરજો, ભૂરા ભાઈને હેરાન કરજો ને, તબિયત પાણી
ના ના, હવે આઈ ગયા ને એ જાય.
એટલે મોતીભાઈ વ્યવહાર
હાચવજો. હવે
ભૂરાભાઈ,
તમારે કરવાનો. હા
આપણે કરશું.
તાને
ભૂરાભાઈ, તાર હવે તબિયત પાણી તમારી હાચવજો, ના લો.
હા, ના ના જગા ભાઈ રાખો, એની જરૂર નહીં મારે ભાઈ.
અરે ભૂરાભાઈ આ હાલવા પડે.
અરે લેવા પડે હવે અમે આ ખબર કાઢવા આયા. હા, હોવે લઈ લો.
પણ ના ના રાખો ને.
અરે લેવા પડે ભૂડું, સમજો તમે.
હા,
રો ભૂરાભાઈ.
હવે આ જગા ભાઈ હાલ દીધા એટલે તમારે બધાનું આવી ગયું.
ના ના ભાઈ, આ કાકો ભૈત્રીજો વાતું કરી જાય એ કે જગા ભાઈ એકલે જ આલ્યા, ઓલા બે ના આલ્યા.
લાવો તારે.
ભત્રીજા, હા આઈ રહી તો મારા બેટા હો હો કાઢે છે, તો આપણે તો 50 રૂપિયા છે.
એ 25 20 25 આલુ ને અમે છે સાપ આવ્યો હોઈએ.
સારું લ્યો ભૂરાભાઈ, રાખો તમે જરા.
જોવો જોવો, કાઢ્યા કાઢ્યા મોતીભાઈ કાઢ્યા.
ના ના, હવે સારું,
કઈ વાંધો નહીં, કાંઈ વાંધો
અમારે એ હારું હેડો હવે, હારું હેડો ભૂરા ભાઈ.
હવે તબિયત હાચવજો ને હાચવીને રહેજો હો. અને ડોશીને બહુ માથે ચડાવતા નહીં હોય.
ઓય
સારું છે, હાચું.
સારું હેડો તો આવજો.
આવજો ભૂરાભાઈ.
હારું, હવે અમે ગયા.
ભૂરાભાઈ આવજો.
હા, આવજો.